કેમ છો બાળકો? તમે બધા રિસેસમાં રમત રમેલા? કઈ કઈ રમત રમેલા? સરસ. તો આ બધી રમત રમવાની મજા આવે ને? પછી તમે બેસીને રમત રમો ને ક્લાસમાં, આના કાનમાં એક શબ્દ કહેવાનો, પછી આના કાનમાં અહીંયા શું સંભળાય, એની પાસે શું આવે, એ તમે રમત રમો ને, તો એમાં શું થાય? શબ્દ બદલાઈ જાય ને? તો તમારો મોકલેલો અહીંયાનો શબ્દ અહીંયા આવતા બદલાઈ જાય છે, તો એ સંદેશો સારી રીતે પહોંચતો નથી. જો તમે તમારા મમ્મી પપ્પાને કંઈ મંગાવવાના હોય, તમે બીમાર પડ્યા હોય, તો સંદેશો કેવી રીતે પહોંચાડો? મોબાઈલ ફોન દ્વારા, હા ને? ટીચરને અથવા સરને કહો કે હું બીમાર છું, મને આ કપડાં જોઈતા છે, આ નાસ્તો જોઈતો છે, એમ કરીને ફોન કરાવો ને. પછી તમે તમારા મમ્મી પપ્પા જોડે વાત કરો અને પછી એમને સંદેશો પહોંચાડો. પછી જ્યારે તમને મળવા આવે ત્યારે તમારી વસ્તુ બધી આવી જાય, આવી જાય ને? અને તમે બધા ખુશ થઈ જાઓ, ખુશ થઈ જાઓ ને? અથવા તમે બીમાર હોવ તો તમને તમારા મમ્મી પપ્પા લેવા માટે આવી જાય, આવી જાય ને? તો એ કઈ રીતે સંદેશો પહોંચાડ્યો? ફોન દ્વારા. પણ પહેલાના જમાનામાં આવો ફોન હતો નહીં, નહીં હતો ને? ત્યારે રાજા લોકો શું કરતા? કાં તો પક્ષી પાળતા અને કબૂતર ને એવા, એના દ્વારા સંદેશો મોકલતા, અથવા તો ઘોડા ઉપર સૈનિકને બેસાડીને મોકલતા. આવી રીતે એક રાજા બીજા રાજા સુધી સંદેશો પહોંચાડતા. એને દૂત કહેતા. શું કહેતા? હવે ધીમે ધીમે જેમ એમાં વિકાસ થયો તેમ પછી શું આવ્યું? Post office. શું આવ્યું? અને એમાં કાગળ લખીને શું કરવામાં આવે? સંદેશો પહોંચાડવામાં આવે. તમે આવો કાગળ જોઈલા? આને શું કહેવાય? પોસ્ટ કાર્ડ. શું કહેવાય? તો આના ઉપર લખવામાં આવે અને એને પોસ્ટ ઓફિસમાં લાલ ડબ્બો હોય ને, એમાં અંદર મૂકી દેવામાં આવે. અને પછી એ કોણ લઈ જાય? પોસ્ટ ઓફિસમાં જે નોકરી કરતા હોય ને ટપાલી, એ આવે, કાઢે અને લઈ જાય. અને પછી એને અલગ અલગ વિભાગ પાડીને સંદેશો પહોંચાડવામાં આવે છે. તો આજે આપણે પત્ર કઈ રીતે લખાય, કઈ રીતે એને લખવામાં આવે એની માહિતી લેવાની છે. તો આ તમે પોસ્ટકાર્ડ જોયો? જોયો ને? તો જો અહીંયા થોડીક લીટીઓ આપેલી છે. અહીંયા.
અહીંયા સરનામું લખવાનું. કોનું? આપણે જેને કાગળ પહોંચાડવાના હોય તેને. પછી આવી રીતે એના જે કંઈ આપણે મંગાવવાના હોય, કંઈ કહેવાના હોય તે આ રીતે વિગત લખવાની અને પછી એની નીચે આપણું નામ પણ લખવાનું, સરનામું પણ ભરવાનું કે કોણે કાગળ લખ્યો છે તો તે નામ લખવાનું. સમજ પડી? આવી રીતે આ પોસ્ટકાર્ડ લખવામાં આવે છે. સમજ પડી ને બધાને? આવી રીતે પોસ્ટકાર્ડ જ નહીં, અંતરદેશી બી આવે જે અલગ કલરની હોય અને આનાથી મોટી હોય. પછી એક કવર આવે, એ કવરમાં બી આપણે કાગળ ઉપર લખીને એ કાગળને વાળીને કવરમાં મૂકવામાં આવે છે. તો આવી રીતે પોસ્ટકાર્ડ પર લખીને પોસ્ટ ઓફિસ દ્વારા બીજા સુધી સંદેશા પહોંચાડાય છે. એ આપણને લખતા આવડવું જોઈએ. આપણા પેલા પાઠમાં છે ને, પત્રનો પ્રવાસ છે કે નહીં? છે. તો તેમાં પણ શું કરવાનું છે? આવી રીતે પત્ર લખવાનો છે, પોસ્ટકાર્ડમાં પોસ્ટ ઓફિસ જઈને તેમાં નાખવાનો છે. પછી એને તમારામાંથી જે કોઈ ટપાલી બને એને કાઢીને લઈ જવાનો છે. તો તમને ખ્યાલ આવી ગયો કે પત્ર કઈ રીતે લખવાનો?